તો કે આપણે સંદર્ભા ઉપર બીજી તાલપત્રી લાવ્યા ને એના પચીસો રૂપિયા, અગિયારસો રૂપિયા આપણે નવદુર્ગામાં સવારીમાં રાવણને આપેલા છે. ચાર હજાર ને નવસો રૂપિયા મહાકાળીનો વાઘો લાવ્યા. ચોવીસો રૂપિયા ફૂલવાળાને આપ્યા. બાર હજાર ને આઠસો રૂપિયાનો જે એક્ટ્રો તૈયાર થાય છે એની કટલેરી કટલેરી લાવ્યા. અગિયાર હજાર રૂપિયા રામદેવ સાઉન્ડ ઈસોરા, તાળીઓના ગડગડાટથી વધાવો ભાઈ સાઉન્ડ વાળા બે તાળા. હા ભાઈ, બાર હજાર રૂપિયા છો બગડો. બાર હજાર રૂપિયા રામદેવ સાઉન્ડ ઈસોરા પ્રવીણભાઈને. આ એ સીધી પિન ખેંચી નાખશે, ઓછા બોલશે તો સાચું છે, પણ એવા નથી, રૂપિયાની લેવા હાટો થઈ નથી આવતા. માતાજી ઉપર શ્રદ્ધા છે અને માધુભાઈ ને બાલાકાકા ને બીબી સાસા ને રાજુભાઈ ને એ બધા એના ખાસ મિત્ર છે, મિત્ર ભાવથી કામ કરે છે. દસ હજાર રૂપિયા આપણે આ લાઇટ ડેકોરેશનમાં મારુતિ લાઇટ ડેકોરેશન મહાશંકરભાઈને આપેલા છે. આઠ હજાર ને છસો રૂપિયા કુળદેવી ડેરી ફાર્મ એની પાસેથી આપણે નવરાત્રિ દરમિયાન જે રાજભોગ માતાજીને ધરાવીએ છીએ એનું ઘી લેવામાં આવે છે. ઘી એ આઠ હજાર ને છસો રૂપિયા છે અને એક હજાર રૂપિયા બલાડદેવ કરિયાના સ્ટોર કિશોર શેઠના છે કે સામાન્ય વસ્તુ કંઈક ઘટતી હોય તો લેવા જઈ એમ કરી અને ખર્ચ કરેલ છે ઓગણસાઠ હજાર સાતસો ને એંશી રૂપિયા. એટલે આપણી પાસે વધારો વધ્યો સત્તાણું હજાર ચારસો ને સુડતાલીસ. એમાંથી આરતીના તેતાલીસ હજાર ત્રણસો ને એકતાલીસ બાદ કરીએ એટલે ચોપન હજાર એકસો ને છ રૂપિયા બળવંત કાકાના પાકીટમાં અત્યારે પડ્યા છે. એમાંથી પચીસો રૂપિયા ખોડિયાર મંડપવાળાને વળી પાછા સૂચવા એટલે એકાવન હજાર છસો ને છ રૂપિયા પુરાંત અત્યારે આપણી પાસે છે. બોલો બહુચર માત કી જય. હવે.